અટાણે કડવો છે. 100 વર્ષ પહેલા મરચું જેટલું તીખું હતું એટલું જ તીખું છે. 100 વર્ષ પહેલા કેરી મીઠી હતી એટલી જ મીઠી છે. કેરીએ મીઠાશ નથી મૂકી. 100 વર્ષ પછી લીમડે કડવાશ નથી મૂકી. 100 વર્ષ પછી મરચાએ તીખાશ નથી મૂકી. માણહે માણહાઈ મૂકી દીધી. એટલા માટે ડબલ ડબલ તાળા ને બેલ ડોર ને ફલાણો ને ઢીકડો ને કરવું પડે છે. એટલે ભણવા સાથે આ એટલે હું તમને મૂળ વાત કરતો હતો કે ઝુકેગા નહીં, એની મારે આ વાત કરવી છે. 17 નવેમ્બર 1962 ચાઇનાએ ઓસિંતાનો હુમલો કર્યો, એટેક કર્યો ભારત ઉપર. કેટલી સ્થળ કેટલી જગ્યા આપણી લઈ ગયા એ તો તમને ખબર છે. એમાં એક અરુણાચલની માથે એક ટુકડી આપણી હતી. એ ટુકડી ઉપર ઓસિંતાનો ઉપરથી હુમલો થયો. ચાઇનાની સેના બહુ જાજી હતી અને ઓસિંતાનો હલ્લો થયો એટલે તો પછી શું થાય? કંટ્રોલ રૂમમાં ત્યાંથી કહેવામાં આવ્યું કે અમને મદદ કરો, નહીતર ચાઇનાવાળા જીતી જશે, આપણું અરુણાચલ ઉપર કબજો કરી લેશે. કંટ્રોલ રૂમમાં ઉપલા અધિકારીઓથી કહેવામાં આવ્યું, જલ્દી તમારી બચેલી ટુકડી લઈને નીચે ઉતરી જાઓ, નહીતર ચાઇનાવાળા મારી નાખશે. ત્યાં આપણે હવે આપણે જીતી શકીએ એવું છે જ નહીં. આવું કંટ્રોલ રૂમમાંથી સામે કહેવામાં આવ્યું. અને પછી ટુકડી આપણી અરુણાચલમાં નીચે ઉતરી ગઈ. હવે સાંભળજો, ટુકડી નીચે ઉતરી ગઈ. એ પહાડમાં ઉતરતા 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 થોડાક નીચે આવ્યા, એમાં તરવરિયા ત્રણ જુવાનો રાતના અંધારામાં ધીરે ધીરે હરકી નીકળી ગયા. હો જોજો, મામાને ત્યાં લાડવા ખાવા નહીં હો, અંધારામાં નીકળી ગયા. કોના માટે? ત્યાં કઈ 200 વીઘા જમીનની સાઈન આવવાતી એના માથે આવવાની હતી, એને થવાની હતી, નીકળી ગયા. આપણી ટુકડીને એમ થયું અધિકારીઓને કે બીકમાં ભાગી ગયા, કારણ કે અહીંયા બી ગયા, નીચે આવ્યા તોય એ નીકળી ઝાડવામાં હતાતા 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 જે સ્થળેથી નીકળ્યા હતા ને, ચાઇનાની ટુકડી જાજી હતી સામે, ત્રણ જણા ન્યા આવીને ઉભા રહ્યા ને કીધું, મેં ઝુકેગા નહીં શાલા. આ જે વાત ઝુકેગા નહીં એટલે મને આવ્યું છે. એને ત્રણે જુવાન, એ પેલો એક જુવાનનું નામ હતું jashwant Singh Rawat, એકનું નામ ત્રિલોક નેગી અને એકનું નામ ગોપાલ ગોસાઈ. અને ત્રણે બંદૂકની ધણધણાટી બોલાવી. બે તો તરત શહીદ થઈ ગયા, ત્રિલોક નેગી, ગોપાલ ગોસાઈ, અને એકલો બચ્યો jashwant singh રાવત, ભારતનો એક યુવાન. શું તાકાત છે આ દેશના યુવાનોની, તમે વિચાર કરો, મને વિચાર થાય છે. અને પછી જે બંકરની ખાઈ ગાળેલી હતી એ ગડગડતી દોટ મૂકે, એક બે ખેતરવા વયો જાય, ન્યા હિહુડી વગાડે, ઓલી પપુડી હહુડી વગાડે ને, એ હિહુડી વગાડે એટલે આને સાઈનાની ટુકડી એમ થાય કે આમ ટુકડી લાગે, ન્યા મશીન ગન ઓલો ખાઈ મારીએ, જેટલા મારા એટલા ઉપર ધણધણાટી બોલાવે અને પાછા એના હથિયારે લઈ લે અને પાછો હતાઈને વાંકો વાંકો ખાઈમાં દોટ મૂકે, એક ખેતરવા જાય, ન્યા જઈને પાછો હિહુડી વગાડે. મિત્રો, મગજમાં નો બેહેવી રિયલી વાત છે, વાસ્તવિક વાત તમને કરું છું. 1 કલાક, 2 કલાક, 5 કલાક, 10 કલાક, એક દી, બે દી, 3 દી ને 3 રાત સુધી એકલો લડ્યો તો કોક દી કલ્પના તો કરજો.
કોના માટે? બાયડી છોકરા માટે કે ના, મારા દેશ ભારતના માટે, કે મરું પણ પાછો ન પડું, મારા અરુણાચલ પર્વતને લઈ જાય એ બને નહીં કોઈ દિવસ. 3 દિન 3 રાત લડતો હતો. એમાં સેલા અને નુરા નામની એક 16 વર્ષની અને એક 18 વર્ષની બે બેનું એ હિમાલયની અરુણાચલની એ દીકરીઓ એને મદદ કરવા આવી. એને હથિયારો આપે, એને દોડી દોડીને હથિયારો આપતી જાય, ઓલાને મારી નાખ્યો એને હથિયારો લઈ આવીને આને આપે, આવી મદદ કરી. 3 દિન 3 રાત લડ્યા. અને મિત્રો, આપણી જો અંદરની તાકાત હોય તો કેટલી તાકાત. એકલા જસવંતસિંહ રાવતે 3 દિને 3 72 કલાકમાં ચાઇનાના 300 સૈનિકોને ગોટો વાળી દીધા હતા. ભલા માણસ, આને કહેવાય મેં ઝુકેગા નહીં સાલા, આને કહેવાય. અને માર્યા. અને પછી ઓલા સેલા અને નુરા જે દીકરીઓ હતી એના બાપને ચાઇના વાળાએ પકડ્યો અને પછી એને મારી નાખવાનું બધું ધમકી આપી. અને પછી બાપ એનો માની ગયો. એને કીધું કે આ ટુકડી અમારા સામે લડે છે, 300 ને મારી નાખ્યા, કેટલા જણા છે? તો કે કોઈ નથી, એકલો લડે છે હિન્દુસ્તાનનો જસવંતસિંહ રાવત એકલો છે. અને પછી ચારે બાજુથી આવ્યા, એના ઉપર એને પકડી લીધો, માથું કાપી ચાઇનાવાળા લઈ ગયા. અને પછી જેવડું જસવંતસિંહનું માથું 17 નવેમ્બર 1962 થી 18 ને 19 સુધી, 19 શહીદ થયો અને લઈ ગયા માથું. અને એ વખતે 1962માં પંચ ધાતુનું મસ્તક એવું ને એવું એનું જસવંતસિંહ રાવતનું બનાવી અને ચાઇનાવાળાએ આપણને મોકલ્યું નામ સાથે કે આ જસવંતસિંહ રાવત તમારો સેનાનો યુવાન, એનું અમે સન્માન કરીએ છીએ, આ માથું બનાવીને મોકલી છે. 3 દિન 3 રાત અમારા 300 સૈનિકોને એકલાએ મારી નાખ્યા છે, એને માન સન્માન મળવું જોઈએ. આજ પણ યશવંતગઢ કહેવાય છે, ત્યાં સેનામાં એની ડ્યુટી નોંધાય છે. આજ પણ આ ભારત વર્ષની ધરતીના યુવાનો હોઈ શકે. એટલે મને ગમતો આ ગીત કે યુવાનો અને દીકરીઓ જાગે, વ્યસનથી દૂર રહે અને સાચું ભારત જાગે. એટલે મને ગમતું આ ગીત કે હો જાવો તૈયાર સાથીઓ, હો જાવો તૈયાર, હો જાવો તૈયાર સાથીઓ, હો જાવો તૈયાર. અર્પિત કર દો તન મન ધન, અર્પિત કર દો તન મન ધન, માંગ રહા બલિદાન વતન. अर्पित कर दो तन मन धन, मांग रहा बलिदान वतन। अगर देश के काम न आवे तो जीवन बेकार, तो जीवन बेकार साथियों, हो जाओ तैयार।
सोचने का अब समय गया, सोचने का अब समय गया, उठो लिखो इतिहास नया। सोचने का अब समय गया, उठो लिखो इतिहास नया। बंसी फेंको और उठा लो हाथों में तलवार, हाथों में तलवार साथियों हो जाओ तैयार, हाथों में तलवार साथियों हो जाओ तैयार, हो जाओ तैयार साथियों हो जाओ तैयार, हो जाओ। આના માટે મારા દેશનું યુવાન તૈયાર થવા. બાકી હમણાં એક જણો આવેલો, એક સાહેબ ગાડી લઈને જાય, મોંઘી ગાડી હશે મર્સિડીઝ કે ગાડી લઈને એક જુવાન જતો હતો. જુવાન આમ તો હાવ પૈસા પૈસા ને મોજ હાવ હતી એટલે હાલ્યો જતો હતો ને. એ એક યુવાન આમ ગાડી લઈ એની મસ્તીમાં હોય હાવ અમુક. એને કોકે કીધું કે ભાઈ દેશ માટે કંઈ કરવું જોઈએ એમ, ચાલો સેવાના કામ કરી દે. એ શું કે ખબર, એન્જોય એન્જોય. હવે એન્જોય તો ઓલો ઉનાળામાં માદળામાં ભૂંડણો પીડ્યો હોય, ભૂંડણો આડે પેટાળ પીડ્યો હોય, પરિવાર બધો રખડતો હોય, એને કોક દી જઈને પૂછ્યું કેમ છો, તો એ કહે એન્જોય એન્જોય એન્જોય. એમાં આપણા ફેર શું, આનંદ કરવો બહુ જરૂરી પાછો, આ ના નથી, પણ મારા ધર્મ માટે, દેશ માટે, રાષ્ટ્ર માટે, એના માટે જે કરવું છે, મારી જે ફરજ છે એ તો હોવી જોઈએ ને.